આમ તો શિયાળાની લિજ્જત એટલે ફુલાવર, અને એ જ ફુલાવર માનવી ન ખાય અને ઢોર ખાય તો નવાઈ લાગે જ. આવું જ કંઈક બન્યું છે મહેસાણાના વિજાપુર તાલુકામાં, જ્યાં ફુલાવરના ભાવ ન મળતા ખેડૂતોએ ફુલાવર ઢોરોને અને ઘેટા બકરાને ચરવા આપી દીધા છે.
શિયાળો આવે એટલે લીલા શાકભાજીના બજારમાં ઢગલા જોવા મળતા હોય છે, પરંતુ આ લીલા શાકભાજી ઢોર અને ઘેટા બકરા ખાઈ રહ્યા છે. આ દ્રશ્ય જોઈને નવાઈ લાગશે કે ફુલાવર શા માટે ઘેટા બકરાને ખાવા નાખી દેવાયા છે, પણ વિજાપુર તાલુકાના ખેડૂતોની આ કમનસીબી છે. મોંઘા બિયારણ લાવીને ખેડૂતે પોતાના ખેતરમાં વાવ્યા હતા, પરંતુ ફ્લાવરના ઉત્પાદનની સરખામણીમાં ભાવ ન મળતા આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ફુલાવરને ખેતરથી માર્કેટ સુધી લઈ જવાનો ભાવ પણ ખેડૂતોને મળતો નથી, એટલે ન છૂટકે તેમણે ફુલાવર પશુઓને ખાવા આપી દીધા છે.
વાવેતર થયું છે. એક વીઘાની અંદર પહેલા છસો રૂપિયા ભાવ હતો, અત્યારે હાલ પચાસ રૂપિયા ભાવ છે. એટલે અત્યારે હાલ અમને ટોટલી નુકસાન જ છે. અમને.
સો રૂપિયા ભાવ હતો એટલે મેં સવા વીઘો ફુલેવર વાવી. અત્યારે હાલ પચાસ રૂપિયા જાય એટલે મેં ગેટોવાળાને બોલાવીને ચરાઈ નાખ્યું.
એટલે કેવી રીતના તમે વાવેતર કર્યું હતું?
વાવેતર પહેલાં છસો રૂપિયા ભાવ હતો, એના કારણે મેં વીઘો ફુલેવર કરી. અત્યારે ભાવ નહીં, એના કારણે મારે નુકસાન પડે.
ચાર માસ પહેલા આજ ફુલાવરના વીસ કિલોના ભાવ છસો રૂપિયા હોવાથી ખેડૂતોએ લાખો રૂપિયાના ખર્ચે ફુલાવર ઉગાડ્યા, પરંતુ આજે વીસ કિલોના ભાવ માત્ર ચાલીસ રૂપિયા સુધી ગગડી જતા ખેડૂતોએ માનવીને ખાવાના ફુલાવર પુણ્ય કમાવા માટે પશુઓને ખવડાવવા શરૂ કર્યા છે.
ને ફુલાવરમાં ભાવ નતો એટલે અમે રોડે ચાલ્યા જતા હતા, એટલે કે એમને કીધું કે હવે પૂન થઈ જાય, આપણી ખેતીમાં શું છે, મજૂરી માથે પડે છે, તો માર્કેટમાં જઈ ભાવ નથી, એટલે ખેડૂત કહેતા જનાવર સરી જાય એટલું પૂન તો મળે, તો કે ચરાઈ નાખો, અમારે હવે આમાં કશું મજૂરી અમારી માથે પડે છે, ખેતી કરી પણ અમને કશું મળતું નથી, મફતમાં આપી દીધું અમને, કશું એમને અમારા પાસે લીધું નથી.
એટલે મફતમાં આપી દીધું?
રોડે ચાલ્યા જતા હતા, એમને એવું થયું કે પૂન કરી નાખી, હવે કશું મળતું તો છે નહીં, મજૂરી માથે પડે છે, તો ચરાઈ નાખો, તો કીધું અમે ચરાઈ નાખીએ.
શિયાળામાં લીલા શાકભાજી અને એમાં પણ ફુલાવર લોકોની થાળીમાં મિજબાની કરી જતા હોય છે, પરંતુ પોષણક્ષમ ભાવ ખેડૂતોને ન મળતા ફુલાવર પશુઓ માટે મિજબાની બની રહ્યા છે. સંકેત સિડાના, GSTV, mahesana.